જે લોકોને વિટામિન સીની ઉણપ હોય છે એને ડૉક્ટર એવું કહેતો હોય છે તમારે લીંબુ પાણી પીવું છે. અને આમ રેગ્યુલર જિંદગીમાં પણ જ્યારે જ્યારે આપણે શક્તિ માટે કોઈ સોસની વાત કરવામાં આવે તો લીંબુ બહુ જરૂરી છે. પણ લીંબુની ખેતી કઈ રીતે થાય છે? એક ખેડૂત તરીકે મેં આજે એવું વિચાર્યું કે હું તમને લીંબુની ખેતી બતાવું. લીંબુવાળી એક આવેલા છે અને હું જોગલનાથા અને સાગર જોશી બંને મિત્રો બોટાદ જિલ્લાના એક ગામડામાં આવ્યા છે અને એક સફળ ખેડૂતને બતાવું છું. એમને લીંબુવાડી છે અને લીંબુનું ખેતર છે આખું, બહુ સરસ ખેતી કરે છે. લીંબુ ખેતી કઈ રીતે કરવી, દેશી અને આ બધી હાઇબ્રિડ જાતોની ખેતી થાય છે, કઈ રીતે થાય છે, કેમાં વધારે પૈસા મળે છે, બીજા ખેતી કરતાં લીંબુની ખેતી કરવી ફાયદાકારક છે, શું છે, કેટલા પૈસા મળે છે, મજૂરી કેવી છે, રોગકારક દવાઓનો ખર્ચો કેટલો છે, આ બધી વાત હું તમને ખેડૂત પાસે બતાવીશ. આવો મારી સાથે, હું મળાવું તમને સફળ આ લીંબુની ખેતી કરતા આ ખેડૂત. આપણે ગુજરાતમાં લોકો છે બહુ ઉનાળામાં એવું મત લીંબુના ભાવ મોંઘા થયા છે, લીંબુની બહુ શહેરોમાં લોકો બહુ માથાકૂટ હાલતી હોય છે, લીંબુના ભાવ બહુ છે. ખરેખર લીંબુની પાક કઈ રીતે થાય છે, લીંબુનું વાવેતર કઈ રીતે, ગુજરાતના ખેડૂતો કઈ રીતે લીંબુડીનું વાવેતર કરે છે. આજકાલ લીંબુના ખેતરમાં લોકો વાવે જ છે. જે રીતે આંબાની પાક ખેતી થાય, લીંબુની પણ ખેતી થાય. હું એક બોટાદના ખેડૂતને મળાવું, એ લીંબુનું વાવેતર કરે છે અને ખેતરમાં ઘણી બધી આ લીંબુડી છે. હું તમને મળાવું, આખો કન્સેપ્ટ બતાવું. રામ રામ નીતિનભાઈ, મજામાં?
રામ રામ. હા.
આ તમે આ ઝાડ છે એ કેટલા ટાઈમ પહેલા વાવેલા છે?
આ ઝાડને આ વર્ષે 8 વર્ષ પૂરા થશે.
અચ્છા, આ કેટલા છોડ છે તમારે?
આ છોડ છે 4 વીઘા જમીન છે ને એની અંદર 220 છોડ છે.
અચ્છા, આ લીંબુડીની કઈ જાત છે આ?
આ કાગજી લીંબુ કહેવાય છે.
હા.
અને મેં આંધ્રપ્રદેશથી મંગાવ્યા હતા.
અચ્છા.
અને ત્યાંથી લાવીને આપણે છોપ્યા હતા.
બરાબર. હવે મારું તમને એ કહેવાનું છે કે આ જમીન માટે લીંબુડી કેવી જમીનમાં લીંબુ થાય?
હવે અમારે આ જમીનમાં થોડુંક સાહેબ એવું છે કે થોડીક ભેજવાળી જમીન છે અમારે, એટલે જલ્દી ભેજ મૂકે નહીં.
હમ. હા. અચ્છા, કાળી પ્રકારની, હા.
કાળા પ્રકારની અને સહેજ ગોરમટી ટાઈપની.
અચ્છા.
જે ગોરાડુ જમીન અને રેતાળ જમીન જેને કહેવાય, નિતારવાળી, એવી જમીન અમારે ઓછી પડે છે.
હમ. હમ. હમ.
નહીંતર લીંબુની અંદર જેટલી ગોરાડુ જમીન, તાસવાળી, મોરમવાળી, એટલું વધારે સારું કે વરસાદ જાય એટલે તરત જ તે એને તાણ પડવી જોઈએ કે આપણે
હમ. હમ. અચ્છા. અચ્છા. પણ તો હું એમ કહું, આ પાણી ભર્યું રહે તો લીંબુ ન થાય?
ના, ન થાય. પાણી ભર્યું એટલે લીંબુ ન થાય. અમારે અત્યારે અહીંયા કેવું છે સાહેબ, અઠવાડિયું સતત જો વરસાદ પડે તો જમીન અમારે એક રેસકાઈ જાય, જેને કહેવાય પાણી જમીન ઉપર અઠવાડિયા સુધી તમે પાણી સુકાય નહીં, એટલે વહેલી તાણ ન પડે.
હા. અચ્છા. હા. પાણી નીકળવા માંડે. અચ્છા. અચ્છા.
જે ટ્રેસ આપવો જોઈએ ને એ વહેલો નથી અપાતો, એટલે લીંબુ અમારે મોડું ઉત્પાદન આવે છે.
અચ્છા. હમ.
એટલે અત્યારે અમે એની અવેજીમાં આને ગોળીએ છીએ કે ફરતા મૂળ તંતુ મૂળ તોડીએ તો થોડુંક તણાય અને મૂળને પાણી તૂટવાથી છોડને પાણી ઓછું મળે તો વહેલો ફાલ બેસે, એવો પ્રયત્ન અમે કરતા રહીએ છીએ.
અચ્છા. હમ. તણાય. હા. પાણીની જરૂર પડે. આવે. અચ્છા.
તો જેટલો વહેલો તાણ પડે અને વહેલું ફૂલ ફાલ આવે એટલો ઉનાળામાં ટાઈમે માલ પાકે.
હમ. હમ. પણ આમાં પૈસા કમાવાની આમાં ઋતુ કઈ હોય? મુખ્ય કયો છે?
મુખ્ય ઉનાળામાં શિયાળો પૂરો થાય અને ઉનાળો બેસે, એટલે કે માર્ચ
અચ્છા. હમ. સ્ટાર્ટમાં, ફેબ્રુઆરી એન્ડિંગમાં.
ફેબ્રુઆરી એન્ડિંગ અને માર્ચ બેસતા, માર્ચ, એપ્રિલ ને મે, આ 3 મહિના લીંબુનો સારામાં સારા ભાવ હોય.
અચ્છા.
તો અત્યારે જો આને ફૂલ ને ફાલ આવે તો 4 મહિને લીંબુ તૈયાર થાય અને 4 મહિને પાકે અને આપણે બજારમાં સારા ભાવે વેચીએ.
હમ. પાક. અચ્છા. વેચો. નીતિનભાઈ કઈ રીતે વેચે?
અમે અત્યારે આને ટ્રેસ આપ્યો છે. આ વર્ષે અમારે વરસાદ મોડે સુધી હતા, એટલે વહેલા અમારે જે તાણ પાડવી જોઈએ એ નથી પડી, એટલે અમે 15-20 દિવસ પાછળ છીએ.
હમ. હમ. અચ્છા. અચ્છા.
એટલે અમને એપ્રિલ પછી આનો માલ તૈયાર થાય છે.
અચ્છા. પછી આમાં આ બારે માસે થાય ખરું નીતિનભાઈ?
એટલે કદાચ વહેલો વરસાદ આવે તો હા, બારે માસે થાય.
એમ?
અને સતત પાણી આપ્યા રાખો તો ઓછો ફાલ આવે, પણ ચાલુ રહે કન્ટિન્યુ.
હમ. હમ. હમ.
અને જો આવી રીતે એને આરામ આપો અને એનું કટિંગ કરવાનું હોય, એને ગોડાઈ કરવાની હોય, તો એને એકવાર આરામ આપી દઈએ અને ખાતરને સાણિયું ખાતર ઉનાળામાં આપીએ.
હમ. હમ. હમ.
અત્યારે એને રાસાયણિક ખાતર આપી દીધું છે, તો સિઝન વાઇઝ એને ફાલ આવે.
હમ. અચ્છા, આમાં આંતરપાક થાય?
આંતરપાક સાહેબ, આ જ્યારે નાનો હોય છોડ તો 3થી 4 વર્ષ સુધી આની અંદર અમે આંતરપાક લીધો હતો.
હમ. અચ્છા.
2 વર્ષ કપાસ કર્યો હતો, 1 વર્ષ મરચી કરી હતી, 1 વર્ષ ગાયો માટે ચારો વાવ્યો હતો.
હમ. હમ.
તો 4 વર્ષ સુધી આની અંદર આંતરપાક આપણે લઈ લીધી.
લીધો.
પછી તો જગ્યા ના રહે અને છોડ પછી છોડ ઉત્પાદન આપતું થાય.
પ્રકાશ.
4 વર્ષ પછી ઉત્પાદન ચાલુ થઈ જાય છે, એટલે પછી આંતરપાક લેવાની કોઈ જગ્યા રહેતી નથી અને જરૂરિયાત નથી રહેતી.
અચ્છા. અચ્છા. એક છોડ હોય તો એમાં કેટલું ઉત્પાદન થાય?
હવે એ તો અમે વજન નથી કાઢ્યું સાહેબ, પણ એવરેજ એવું અમે ગણીએ છીએ કે આ 4 વીઘાની અંદરથી 16 ગુઠાનો વીઘો છે, 4 વીઘાની અંદરથી અમારે 4 લાખથી વધારે ઉત્પાદન દર વર્ષે આવી જાય છે.
હમ. હમ. થાય. અચ્છા, ખર્ચો શું થાય નીતિનભાઈ?
ખર્ચામાં અત્યારે રાસાયણિક ખાતર લગભગ એક છોડ દીઠ 200થી 300 રૂપિયાનું આપ્યું છે.
હમ. હમ.
અને ત્યાર પછી સાણિયું ખાતર રીતે 4 વીઘામાં 10 ટ્રેક્ટર જેવું સાણિયું ખાતર સરખા આપી દઈએ તો 3 વર્ષ સુધી પછી દેવાની જરૂર રહેતી નથી.
નહીં. અચ્છા.
બીજો ખેતી ખર્ચ તો એની અંદર લાગતો નથી.
મજૂરી કેવી
મજૂરી અમે એવું ગણીએ છીએ કે 25% જેવી મજૂરીની અંદર આ કામ વીણવાનું, ગોડવાનું, દવાનું, પાવાનું 25%ની આજુબાજુ થઈ જાય.
થઈ જાય? હમ. હમ. આમાં એવો ફુગાવો આવી જાય કેરીમાં ઘણી વખત?
આ ફૂગ આવે આની અંદર, આ પાનની અંદર આ ટપકાનો ફૂગનો જ રોગ આવે છે.
અચ્છા.
આ બળિયા ટપકાનો રોગ કહેવાય છે.
હમ.
ફૂગનો રોગ આવે, ત્યાર પછી ફળ માખી આવે અને એક અત્યારે દેખાતો નથી પણ લીપ માઇનર કરીને રોગ આવે, પાનની અંદર ઈળ આવે, એની અંદર ઈળ આવે, એટલે એના માટે પણ એમનામાં 10-12 દિવસે દવાનો ફુવારો તો સતત મારવો પડે છે.
હમ. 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 ઘૂસી જાય. હમ. અચ્છા.
ફૂગનાશક આપીએ અને જંતુનાશક આપીએ.
બરાબર. પછી આ માની લો કે આ કોઈ પાક તૈયાર થઈ ગયો તો આમાં બીજી કઈ ઋતુની અસર થાય?
ઋતુની અસર તો વાવાઝોડું સાહેબ, આજથી 3 વર્ષ પહેલાં વાવાઝોડું આવ્યું, ઋતુની અસર.
હમ. હમ.
વાવાઝોડું એટલે લગભગ આ હાઇબ્રિડ છોડ છે એને બહુ ન વાંધો આવ્યો, પણ જે દેશી છોડ છે હોય તે આપણે એ છોડને આડા પાડી દીધા.
હમ હમ અચ્છા,
એક બાજુથી મૂળિયા તૂટીને છોડ આડો પડી ગયો, તો એને ટેકા મૂકવા પડ્યા, એને વધારાના ડાળા નીચે અડે એટલે રોગ લાગે એટલે કાપવા પડે, અને અમુક છોડ હાવ નીકળી ગયા એની જગ્યાએ બીજા પછી સોંપવા પડ્યા.
ચડી ગયા. હમ હમ
એવું વાવાઝોડાની એવું થાય તો અસર થાય ખરી.
હમ હું છે ને, આ તો હાઇબ્રિડ છે, હું ઓલા દેશી ઝીણા ઝીણા આવે ને, બેટર ક્યાં છે સૌથી સારા કે ટેસ્ટમાં લોકોની પસંદ ક્યાં ક્યાં છે લીંબુ પસંદ?
લોકોની પસંદગી આ કાગજી લીંબુ અને આ જે હાઇબ્રિડ છે ને એ વધારેમાં વધારે ઉત્પાદન આપવાવાળા, એક સરખું ફળ અને
હમ હમ ટેસ્ટમાં.
એક હારે ટેસ્ટમાં અને એક હારે પાકવાવાળી વેરાયટી છે.
અચ્છા
અને દેશી લીંબુમાં કેવું થાય છે, ઓછો ફાલ આવ્યો એમાં એવું એકાંતરે હોય, એક વર્ષ વધારે ફાલ આવે, એક વર્ષ હાવ ઓછો આવે.
અચ્છા અચ્છા
ઓછો આવે ત્યારે લીંબુ બહુ મોટા આવે, અને જો વધારે લીંબુ આવ્યા હોય તો બહુ નાની એની સાઇઝ રહેશે.
અચ્છા, તો ના ના આવે.
તો એની સરખામણીમાં હાઇબ્રિડ લીંબુ અમને વધારે અનુકૂળ આવ્યા.
અચ્છા, બરાબર. પછી આમાં તો આ ખેડૂત છે કોઈ કેટલા વર્ષ સુધી રાખી શકે? આમ કઈ એવું કઈ નહીં કે અમુક વર્ષ પછી આનું આયુષ્ય ખતમ થઈ જાય એવું થઈ જાય?
હા, આનું આયુષ્ય જે દેશી છોડ છે એનું 15થી 20 વર્ષ સુધી, અને જે હાઇબ્રિડ છોડ છે એનું 15થી 17 વર્ષ સુધી આયુષ્ય હોય છે.
હમ હમ અચ્છા,
આની કરતાં દેશી છોડનું 3-4 વર્ષ આયુષ્ય વધારે હોય છે.
વધારે. આ તમે નાના છોડ વાવ્યા તો એની પ્રાઇસ કેટલી હતી? એક પ્લાન્ટની પ્રાઇસ કેટલી
એ વખતે એક પ્લાન્ટની કિંમત હતી, આજથી 8 વર્ષ પહેલાં આપણે જ્યારે આનું વાવેતર કર્યું ત્યારે આંધ્રપ્રદેશથી મંગાવ્યા હતા, તો આપણે 55 રૂપિયામાં રોપ અહીંયા પહોંચી ગયો હતો.
પહોંચી ગયો? અચ્છા.
અને જે દેશી હતા એ તે આપણે 50-55માં જ અહીંથી લાવ્યા, તો એની કરતાં અમને હાઇબ્રિડમાં વધારે અનુકૂળ આવ્યું.
હમ અચ્છા, પર કેજી કેટલા રૂપિયા મળે આમાં? કેટલી વેચાય કેટલો માર્કેટમાં શિયાળા ઉનાળા?
અત્યારે સાહેબ કહીએ ને તો અત્યારે લગભગ 600થી 700 રૂપિયા 20 કિલોના છે, એટલે 35 રૂપિયાની આજુબાજુ ભાવ છે.
અચ્છા.
પણ ઉનાળાની અંદર આના લીંબુ 120-25 રૂપિયા સુધી કિલોના ભાવ હોય છે શરૂઆતમાં.
ઉનાળામાં હોય છે. અચ્છા. હમ
પછી જ્યારે આવે બધે ત્યારે થોડાક ડાઉન થાય, પણ શરૂઆતમાં 3000 સુધી મણ 20 કિલોના હોય છે.
હમ અચ્છા. ખેડૂત બીજી ખેતી કરે, એથી આ તલ કરે, મગફળી કરે, ઘઉં કરે, જુવાર કરે, તો આમાં આમ આ કરે તો બી
આ ભાગ કરે તો તે એ બે ઋતુનો પાક લ્યો એ કરતાં તો ઉત્પાદન તો આમાં વધારે જ આવે છે.
એમ.
મારે તે કપાસ હોય છે કે મરચી હોય છે, તો એની સાથે આ સરખામણી કરો તો આગળ રહેશે.
હમ આમાં તમારે રેગ્યુલર કામ જોવું પડે આમ?
ના ના, વીણવામાં 2 દિવસ વહેલું મોડું થાય તો હાલે, કે ભાઈ 2 દિવસ ટાઈમ નથી તો તમે 2 દિવસ વહેલા મોડા વીણી શકો, તો બીજા પાકમાં ટાઈમે લેવા પડે.
હમ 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 હમ
અને થોડી ઘણી ઋતુ ફેર થાય તો આને કાંઈ અસર થતી નથી, પણ વધારે પડતા વરસાદ કે વાવાઝોડું હોય તો થોડી તકલીફ થાય, બાકી કાંઈ વાંધો ન આવે.
નથી, બાકી કઈ નહીં.
આમાં માની લો કે ભેગો એક દી બધા લોકોનું ઉત્પાદન આવે તો આપણે ઘણી વખત કેમ થાય, ઘણા પાકમાં કે હવે કેળાનો લોટ આવી પડ્યો, આમાં એવું થાય?
એવું બને, પણ એવું બહુ ઓછું બને છે. એમાં છેલ્લા 3-4 વર્ષથી કેવું થયું, જે વાવાઝોડું હોય ને તો લીંબુ વાડિયાના વાડિયા નીકળી ગયા.
નીકળી ગયા,
તો લીંબુને 4 વર્ષ તો એને નવા થતા થાય જ, વાવેતર ગમે તેટલું.
ટાઈમ લાગે. હા,
એનો લાભ અત્યારે અમને મળી રહ્યો છે.
અચ્છા,
એ એવરેજ અમને 800થી ઉપર ભાવ મળે છે, નહીંતર 400થી અંદર ભાવ વયા જતા.
મળે છે. અચ્છા
એ આ વર્ષે અમારે ગયા વર્ષે આ 2 વર્ષથી 500 નીચે ભાવ નહીં થયા.
અચ્છા. પછી આમાં કોઈ એક્સપર્ટ હોવું કે એવું તો કોઈ જરૂરી નથી?
ના, ખાસ એક્સપર્ટની કોઈ જરૂર નથી, પણ આપણે જ્યાં ત્યાંથી એનો અભ્યાસ કરીએ એટલે ટાઈમ ટુ ટાઈમ એને દવા છે, ખાતર ક્યારે આપવું, કેટલું આપવું, ક્યારે તાણ પાડવી, ક્યારે પાણી આપવું, એ માહિતી લઈને આપણે કરીએ તો બહુ ઈઝી છે.
હમ હમ હમ.
એમાં કાંઈ એવું ખાસ એવું નથી.
હવે તમને એમ થાય કે હવે નેક્સ્ટ આમાં અપડેટ બીજી કોઈ જાત તો આવી છે?
આમાં બે વનાના મોટા સીડલેસ લીંબુ આવે છે અને એ લોકો ચાઇના જેવા મોટા લીંબુ જામફળ જેવા આવે છે અને એની અંદર બી ન હોય પણ રસ વધારે હોય, પણ એ ખાસ એની સુગંધ, એનો ટેસ્ટ આની કરતાં થોડોક ઓછો હોય છે, એટલે માર્કેટમાં એ ચાલતા નથી.
હા હા, ચાઇના જેવા. હા, રસ વધારે. હમ. અચ્છા, નથી. અચ્છા
એની બદલે આ લીંબુ જ વધારે હાલે છે.
અચ્છા અચ્છા. આ માની લો કે આપણે લોકો ગૃહિણી હોય તો આપણે શાક ખાઈએ છીએ અથાણું, બીજા આના આયુર્વેદિકમાં કોઈ લઈ જાય એવી કોઈ કરી આઈડિયા તમે?
હા, આયુર્વેદમાં તો ખાસ નથી લઈ જતા, પણ આનું અથાણું કરે છે અને બીજું તો લીંબુનો રસ જ તે અને શરબતમાં છે કે ઘરે વપરાશમાં વપરાતા હોય છે.
હા, એ તો બરાબર બરાબર. અહીંથી આમ ક્યાં છો આમ તમે બોટાદ માર્કેટમાં વેચી આવો?
હા, અમે 99% અમારે બોટાદ માર્કેટ સારું માર્કેટ છે, ત્યાં હરાજી થાય, ખુલ્લી હરાજી હોય છે, એટલે એ અમને અનુકૂળ પડે છે.
હમ
અહીંથી ટેમ્પોમાં મોકલાવી દઈએ, ત્યાં હરાજી થઈ જાય, ત્યાં જવું પણ ન પડે આપણે.
હમ. અચ્છા,
વજનમાં છે કે આ તે એમાં તો બધું બહુ પરફેક્ટ હોય છે અને બિલ આવી જાય ટાઈમે, આપણે પોતાને જવાની જરૂર રહેતી નથી.
રેગ્યુલર. હમ, બરાબર. અચ્છા, પાણીનું શું રહે? માની લો થોડું મોળું પાણી હોય તો?
પાણીમાં સાહેબ આમાં શું છે, જો તમારે 12 વીઘા જમીન છે મારે, તો અડધામાં 6 વીઘામાં 8 વીઘામાં કપાસ છે, 4 વીઘામાં લીંબુ છે.
હમ હમ. અચ્છા. હમ
તો વરસાદની શરૂઆત થાય જૂનની, એકાદો વરસાદ થાય પછી આને પાણી ના જોઈએ, તો એ પાણી આપણે કપાસમાં વાપરી શકીએ.
હમ. નહીં. અચ્છા,
અને અત્યારે હવે કપાસનો એક ફાલ પૂરો થઈ જાય અને એને છોડી દઈએ અને એ પાણી આપણે આમાં લઈ શકીએ, તો પાણીમાં બહુ અનુકૂળ પડે છે.
પાણી છૂટી. હમ. બરાબર. અચ્છા, પણ એમને ખારા મોટા પાણીનું મીઠા પાણી?
હા, આમાં મીઠું પાણી હોય ને તો જ તમને ફાલની ગ્રોથ, લીંબુ આવવા, મોળા પાણીએ કે ખારા પાણીએ ઊંડા પાણીમાં લીંબુનો પાક થઈ શકતો નથી, અથવા તો થાય તોય તે જોઈએ એવું ઉત્પાદન આપતો નથી.
હમ. નથી. માની લો 500, 1000, 1500, 2-2 હજાર એવા ગરમ પાણી નીકળે.
એવું તો અમે અનુભવ્યું છે. ના ના, 2 વર્ષ પહેલા અમારે આ ઉપરનું જે તળ કહેવાય, મીઠા પાણી નહોતા, વર્ષ થોડુંક નબળું હતું, તો અમે દારના પાણી પાયા ને તો એની અંદર રોગ વધારે આવ્યા, સુકારો આવ્યો, જોઈએ એવો ગ્રોથ નહીં, લીંબુ નહીં, એવું બધું બને.
હા હા, નબળું. હા. હમ હમ.
પણ જો મીઠું પાણી હોય તો વધારે સારું, મોળા પાણીનો પાક નથી.
અચ્છા. હમ. અચ્છા, નથી. ઓકે, તો નીતિનભાઈ, આ લીંબુ છે. આમ તો લીંબુવાળી અત્યારે ગુજરાતમાં બહુ છે, પણ મને એમ છે કે બોટાદ જિલ્લાના પણ એક આ વિકસિત છે અને અનુભવી ખેડૂત છે. એમણે લીંબુની ખેતી કઈ રીતે કરવી એની વાત કરી. તમે ખેડૂત છો અને રેગ્યુલર પાક કરતાં કંઈક હટકે કરવા માગો છો, તમારા માટે આ કન્સેપ્ટ અને આ વાત જોવી જરૂર છે. બસ આટલું જ. ફરી મળશું કોઈક નવા સમાચાર સાથે, નવી વાત સાથે, ખેડૂતના કોઈ નવા વિચાર સાથે. ત્યાં સુધી રજા આપશો. જય જય ગરવી ગુજરાત.